તો મસાલો બસાલો ખાઈએ, મસાલો તો ખાવો જ પડશે.
લાવો હેડો, મસાલો મસાલો લાવજો.
રંગો લેવો પડશે.
નોટ લેવો પડશે. બે હાલ.
ભાઈ બે ઝંડા વેચવાના નહીં કરીશું, કોઈ ખબર પડતી નહીં. પેલી દુકાને જવા દે, કોઈ એકાદો ઝંડો લઈ લે તો મારું એ પૂરું થાય અને દાડાની મારી રોજી ઊભી થાય. ઝંડા આટલા વેચાઈ જાય તો મારું થોડું કોમ થઈ જાય ને. આખા દેશમાં ઝંડાનું કોમ ચાલે છે તો આપણે આટલો ઝંડા વેચાઈ જાય તો આપણું થોડું કોમ નીકળી જાય અને દેશનું નામ નીકળે ચોક આપણું. કાકા, આ ઝંડો લઈ લો તમારે દુકાનમાં મૂકવા માટે.
હા,
આપણે નરેન્દ્ર નરેન્દ્ર સાહેબે આપણા દરેકના ઘરે ઝંડો ફરકાવવાનું આપણે પ્લે છે, એટલે આપણા દેશનું નામ પ્લે કરવાનું છે, બરાબર છે?
સારું.
એટલે આ ઝંડો ખાલી દસ રૂપિયાનો છે, તો તમે ઝંડો રાખો.
નરેન્દ્ર મોદીએ તમને ખબર હે?
હા, કેવું?
આ વખત તો કેવું કર્યું, ઘેર ઘેર ઝંડા ફરકાવવાનું કર્યું.
હા, ઘેર ઘેર.
અને આટલા રહી જોયા ને તો વડનગરમાં બસ ઝંડા ઈ ઝંડા ફરકા. તમે જો ને જબ્બર ઝંડા.
હા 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 હા
તમને ખબર છે આપણે જેટલા નસીબદાર કહેવાય, જે જેના માટે જતા હતા એ જ હોમું મળ્યું અને ઝંડો જ મળ્યો.
હા હા
આપણે નસીબદાર કહેવાય કે આપણા હાથમાં તિરંગા છે.
હા હા હા.
ભગુભાઈ, તમારે મળ્યો? હા, લઈ લો લઈ લો લઈ, ઉપાડી લો ઉપાડી લો ઉપાડી લો.
હા હા.
તો આપણા દેશની શાન છે, ભારત માતા કહેવાય.
એટલા ન આપણે એટલા નસીબદાર છીએ ને, તો મને પણ મળ્યું અને તમને મળ્યું.
હા
હા,
ભગુભાઈ, એક જય બોલાવશું.
જય બોલાવો માતા કી જય.
હા, ભારત માતા કી જય.
હા, હું તો એના ઝંડાના હાથવીને રાખીશ. હા,
મને તો જો આમ બધું મહેસૂસ થાય છે, આમ જબરજસ્ત મહેસૂસ પ્લે થાય છે.
હું તો હા લાકડીએ પકડે મન થતું નહીં, હું તો લાકડીએ મૂકી દઉં.
ના, લાકડી લઈ લો કે.
મને તો આ મસ્ત મને પ્રેમ છે.
મને ઝંડો હાથમાં આવ્યો ને ભગુભાઈ, બધું બીજા વિચાર જતા રહ્યા. જે આમ આ ઝંડાને કરીને તો માણસ હોય, આપણા દેશના માણસ હોય, બલિદાન આપેલું છે.
તો માતાજીનો ઝંડો મળે ને એટલે મને એટલું પર પર પાણી ચડ્યું છે ને તો ના પૂછે વાતનું છે.
હાલ આપણે જહુદાન હવ લઈ લો, લાકડી લઈ લો.
હા, ચાલો
વિજય વિશ્વ તિરંગા પ્યારા, ઝંડા ઊંચા રહે અમારા, ઝંડા ઊંચા રહે અમારા.
ઝંડા અમારા, અમારા.
ગોકા આવડે તો
મને ઓછું ફાવે છે.
તો આમ આમ લહેરાવો તાણ, જેટલું લહેરાવશો એટલું સારું.
હા
જબર ભાઈ, આ દુકાન સુધી જઈએ, કોઈ વળી નવું વાપરવા મળે પછી જઈએ આપણે ઓમ.
હા, આપણે તો ભારત માતા તો આવી ગયા ને બહાર.
હા, જે જોતું તે મળી ગયું, પણ હજી મોટો તિરંગા.
હા, મળી ગયું.
આ આ ઝંડો ઈમડો કોઈ નાખી ના દે,
પાંચ રૂપિયા દસ રૂપિયાનો ઝંડો.
હા,
કેમ કે ભારત માતાના આ ભારત માતા માટે માણસોનો ખૂબ પ્રેમ છે ને, એટલા માટે ઝંડો કદી રસ્તામાં ના નાખી દે.
ના નાખ.
પણ પેલા ભાઈ વેપારી રે ને, એમનો કદાચ પડી ગયો છે. પણ આપણે ભાઈ ઉભા રહીએ, માણસ શું કહેવા માંગે છે દેશ વિશે, ભાઈ હોભળીએ.
હા, બરાબર.
લ્યો, કાકાએ લીધો ઝંડો, તમારે જોઈએ છે?
ના ના ભાઈ, મારે જરૂર જરૂર નથી ભાઈ મારે.
અરે કાકા લઈ લો, મારી રોજી રોટી છે, તમે આ ઝંડો લઈ લો.
યાર આ બધાને કાઢો ને અહીંથી. શું ભાવ છે આનો?
આનો જો કાકા તમારે લેવો હોય ને તો આ ઝંડાના વીસ રૂપિયા છે, અને આ મોટો ઝંડો લેવો હોય તો તમારે એસી રૂપિયાનો ઝંડો છે.
અરે મને ભાવ હતો આટલો બધો હતો છે યાર, તને ખબર પડે શું કરે છે તું?
અરે કાકા, આ ઝંડો છે, ઝંડા દરેકના ઘરે તમારી આટલી મસ્ત મજાની ગાડી છે, તમે ગાડીની અંદર એકવાર ભરાવશો ને, લગાવશો ને, તો તમને એક અંદરથી દેશ પ્રત્યે દેશ પ્રત્યે તમને થોડો ગર્વ થશે.
તું તું કોણ છે? તું કોણ છે?
અરે હું ગરીબ છું યાર, મારા પેટ પેટ માટે હું આ વેપાર કરું છું. તમે મારા પેટ ઉપર લાત ના મારો. તમારે લેવો હોય તો આટલો ઝંડો લઈ લો.
આ વેપારની વાત બરાબર, પણ આ વસ્તુ તને ખબર છે આ ગવર્મેન્ટ છે.
ગવર્મેન્ટો તો એવું થઈ ગયું, જે થતું હોય તો કરવું હોય તો કર. અત્યારે નરેન્દ્ર મોદી સાહેબ આપણા સરકાર, જે સરકાર આખી ચલાવે છે અને પ્રધાનમંત્રી છે તે પોતે આપણને એમ કહે છે કે ઘર ઘર તિરંગો લહેરાવો, તો તમે આટલી ગાડીમાં તો તિરંગો રાખી શકો કે ના રાખી શકો?
આ તિરંગાની વાત બરાબર છે, પણ આ વસ્તુ ગવર્મેન્ટ છે અને આ તું આનો ભાવ કહે છે કે પાંચ રૂપિયા પચાસ રૂપિયા, બરાબર? પચાસ રૂપિયા પાંચ રૂપિયા મારા માટે કોઈ બરાબર નથી, બરાબર? કોઈ મોટી વસ્તુ નથી. પણ આ આજે તું માન લો કે પચાસ રૂપિયામાં સો રૂપિયામાં વેચે છે, બરાબર? કાલ દાડા આખા દેશને વેચી મારે તું.
અરે સાહેબ, હું એક ખેડૂત માણસ છું, હું મારા પેટ માટે કરું છું. પાંચ દસ રૂપિયાની વસ્તુનું કોઈ એવું અમે કોઈ દેશ ના વેચી મારીએ. વાતને સમજો તમે.
આ વેચેલું છે યાર.
અરે આ તો આપણો ગર્વ, આપણા દેશ પ્રત્યે પ્રેમ છે. દરેકના ઘરે આપણે ઝંડો પહોંચાડીએ, દરેકના નાગરિકને આપણા દેશ વિશેનું મહત્વ સમજાય એ માટેનો ઝંડો છે. દેશ માટે કે ગરીબ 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 છે દેશમાં, બધા જ લોકો એમ કહે કે ભારત દેશની અંદર ગરીબી બહુ જ છે, બહુ જ ગરીબી છે. પણ તમે અમીર અમીર બાપના બેટા છો એટલે કહું છું તમને, ખોટું ના લગાડતા. આ જેટલો દેશમાં જેટલા ગરીબ છે ને એના જ દીકરા આજે આ ભારત દેશની રક્ષા કરે છે. આજે મારા ખેડૂત ખેતરમાં કામ કરે છે, તાપ તડકો બધું વેઠે છે, એનું બધું જેટલું બધું અનાજ છે ને એ તમારા ઘેર પહોંચે છે. આજે મારો ખેડૂત રાત દિવસ મહેનત કરે છે અને ખેડૂતના ઘેરથી દીકરો જ્યારે બે ચોપડી પાંચ ચોપડી ભણેલો હોય ને તેને આર્મીની નોકરી આપે છે. અને એ જ મારા દેશનો એક ગરીબ ઘરનો દીકરો આજે આખા દેશની પોતાની જાન પોતાના જીગરમાં રાખીને સરહદ ઉપર રાતનો દિવસ ઊભો રહેતો હોય. એક ગરીબ છોકરાના દીકરા હોય ને એ જ સાથી જીરવીને એ સરહદ ઉપર કામ કરી શકે. તમે મને બતાવો છે કે કોઈનો અમીર બાપ હોય અને એનો છોકરો હોય કમાતો હોય અને દેશ માટે બંદૂક લઈને ચોમાસું કે ઉનાળું દેશ માટે લડી બતાવી અને પોતાની જાન આપતો હોય, એવો એક પણ બતાવો. તમે ગરીબ ગરીબને ના કહો, ગરીબ છીએ ને એ જ અમે દેશના આગળ વધારીએ છીએ. પણ તમે અમીર થઈને અમને ગરીબ ગરીબને ગરીબ બનાવતા ગયા અને તમે અમીર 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 બનતા ગયા. તમે દેશના દેશના તમે શું જાણો? આજે નરેન્દ્ર મોદી છે, અમારું પોતાનું અનાજ છે, અમારી પોતાની જમીન છે. અમે આ દેશ આ ઝંડો પાંચ રૂપિયામાં આપીએ કે દસ રૂપિયામાં આપીએ, અમે અમારા પેટ માટે આપીએ છીએ. પણ કેમ આપીએ છીએ? આનું અપમાન કરવા માટે નહીં. તમને પણ ખબર હોવી જોઈએ કે મારા દેશનું માન સન્માન કઈ રીતના કરવું. આવી વસ્તુ તો કોઈ તમારો જો અમીર હોય ને તો કિંમત ના પૂછે શેઠ, ગર્વથી વધાઈને લઈ લે. એનું નામ છે આપણો હિન્દુસ્તાન.
વાહ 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 વાહ.
જે દેશ ખરો ને એમનેમ નથી, દરેકના દિલમાં ને ધડકનમાં આપણા દેશના નામને ફરજ બજાય. આપણે દેશના એક નાગરિક છીએ તો ફરજ આપણે બજાવવી જોઈએ મારા શેઠ. એવું ના હોય અમીર હોય એટલે આપણે પોતાના અમીર, અમીર દેશથી અમીર બનો, ગરીબથી નહીં, દેશથી બનો. ઝંડાથી દેશ પ્રત્યે લાગણી હોવી જોઈએ. સાહેબ તમે કહો ને ઝંડો કોની વેલ્યુ શું છે? પાંચ રૂપિયામાં દસ રૂપિયામાં નહીં. હું તમને એક વસ્તુ પૂછું છું, તમારી કુળદેવી હોય કે તમારી માતા જનેતા હોય, જ્યારે કુળદેવીની તમારી કોઈ ધજા હોય કે કોઈ વસ્તુ હોય તો તમારી કુળદેવીનું એને તમે કેટલું માન સન્માન આપો છો? તમે કોઈ વસ્તુનો આડવેટ કરતા નહીં. પણ જ્યારે દેશની વાત આવે છે ને, જ્યારે દેશની વાત કે એનું કોઈ દાડો માન નથી રહેતું. સમજ્યા વાતને? એટલે તમે દેશને માન આપતા શીખો. તમે પાંચ ને દસની વાત કરતા ને, આજે હું તમને ગર્વથી ઝંડો મફતમાં આપું છું, જે થાય કરી લેજો. જાઓ, હું તમને આપું છું. મફતમાં ઝંડા ફરકાવો, ના નહીં, પોતાના દેશ પ્રત્યે પ્રેમ રાખો.
વાહ ભાઈ વાહ, હું એ તો રોડ ઉપર હોભર્યું ને તમારું ભાષણ, તે મને બહુ ગમ્યું.
હોભળ્યું?
એક ઝંડો મને આપો.
મને આપો એક ઝંડો.
વાહ ભાઈ વાહ.
પૈસાનું મૂલ્ય નથી.
હું ભાઈ,
મારા તો રસ્તામાં પડી ગયા હતા, એના પૈસા લો.
લ્યો,
તમારી નીતિ સાચી છે.
મને મળ્યા હતા ને પૈસા.
લેવો છે.
ના ના, આપણે આપી દે પૈસા.
ચલો બંધ કરો. જો ભાઈ, તું મજૂર હોય કે ગમે તે હોય, બરાબર, પણ આજે એટલી મને ખબર પડી, આજે મારી આંખો ખુલી ગઈ, બરાબર. જો મારા જોડે ગાડી છે, બે ત્રણ ગાડીઓ છે, મારા જોડે કરોડો રૂપિયા છે, બરાબર.
કોઈ ધનમાં કોઈ ખોમી નહીં મારા, બરાબર? પણ આજે તો ખરેખર મારી એક પાંચ રૂપિયાને કઈ વાત કરીને મને એકદમ મારી આંખો ખુલી ગઈ, બરાબર? એટલે તને તમારા દિલથી તમે ગમે તે હોય, બરાબર, તમે હું તમારા પગે પડું, મારી ભૂલ થઈ મોટી, બરાબર? એટલે મને માફ કરજો, બરાબર? અને આ તમારા જે ઝંડા છે એ બધા મને આપી દો. તમે પાંચ રૂપિયાની વાત કરતા ને, હું તમને પાંચસો રૂપિયા આપું. લો, બધી મને આપી દો.
દેશ પ્રત્યે પ્રેમ હોવો જોઈએ, દેશ પ્રત્યે
ચાલે.
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ.
પ્રેમ હોવો જોઈએ. દેશ પ્રત્યે પ્રેમ રાખશો ને, તમે આજ ગાડી લીધી છે, બંગલો લીધો છે, ધન છે, સંપત્તિ છે, બધું છે. કના કારણે? ભારત માતાના કારણે અને અમારા ગરીબોના ખેડૂતો જે છે ને એના કારણે છો તમે. બાકી તમે દેશમાં રહીને તમે આટલી પ્રગતિ કરી શકો છો અને દેશનું તમે માન સન્માન ના કરી શકો તો પછી તમે દેશમાં રહેવા લાયક નથી રહેતા.
ના ના, સાચી વાત, તમારી ભૂલ થઈ.
અત્યારે માફી માગી એટલે મારા દિલનો સંતોષ થઈ ગયો. શું કીધું મિત્ર?
બોલો ભારત માતા કી જય, ભારત માતા કી
જય ભારત માતા કી જય.
એના માટે ધજાનું મૌન હોય આપણા માટે, બરોબર છે?
હોય
એક ધજા કે ઝંડો આપણા માટે એક જ કહેવાય. ઝંડો કયો કે ધજા કયો, આપણે ભારત માતા કયો કે આપણી કુળદેવી માં કયો, એ એક જ દેવી કહેવાય.
બરોબર, એક જ.
એને સલામ કરવું પડે અને હૃદયથી એને સ્વાભાવિક એને સન્માન કરવું પડે. તો એક એક હંગાથી આપણે એક માતા ભારત માતાની જય બોલાવીએ તો બધાય બોલ દેજો,
હા હા.
સલામી સલામી.
સલામી કરી દઈએ.
ભારત માતા કી જય.
માતા કી
કરેલું છે. અને આપણા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજી સાહેબે પહેલા એવું હતું કે આ તહેવારોનું કોઈ પણ જાતનું માન સન્માન નહોતું. આ જે તહેવાર હતા પંદરમી ઓગસ્ટ કે છવ્વીસમી જાન્યુઆરી જે રાષ્ટ્રીય તહેવાર છે એનું કોઈ માન સન્માન નહીં રાખતા લોકો. અને જ્યારે બીજા કોઈ તહેવાર આવે, રામનવમી કે દિવાળી કે ઉત્તરાયણ કા હોળી જેવા જ્યારે જ્યારે એવા તહેવારો આવે છે એ દાડે આપણે બધા ભારતીયો સહ મળીને સારા સારા કપડાં પહેરીને સારી સારી વાનગીઓ બનાવીને એ તહેવાર આપણે મનાવતા હોય છે. અને જ્યારે દેશ માટેનું કોઈ કામ આવે, દેશ માટેનો કોઈ તહેવાર આવે તો નાના નાના બાળકો માટે આ દેશ છોડી મૂકે છે. નાના નાના બાળકો માટે આ દેશ છોડી મૂકે. જ્યારે દિવાળી જેવો તહેવાર, કોઈ રામનવમી જેવો તહેવાર આપણા જેવા મોટા મોટા માણસો હરખી રીતના તહેવાર નથી કરી શકતા, તો નાના નાના ભૂલકાઓ, નાના નાના બાળકો દેશ માટે આવડો મોટો તહેવાર કઈ રીતના મનાવી શકતા? તો મારું મારું મન અને મારું દિલ એમ કહે છે કે જેવા આપણા ભારત દેશના જેટલા તહેવારો, આપણા ભગવાનના કે માતાજીના જેટલા તહેવારો છે અને જેટલો આપણે દિલથી એ તહેવારોની ઉજવણી કરીએ છીએ, એ જ રીતે નરેન્દ્ર મોદી સાહેબનું એક જ કહેવું થાય છે કે જેટલા આપણા આપણા જે તહેવારો જે રીતના ઉજવણી કરીએ છીએ ને એ રીતે આપણા રાષ્ટ્રીય તહેવારો છે એની ઉજવણી પણ આપણે જ કરવી જોઈએ. કેમ કે આપણા દેશમાં આપણે રહીએ છીએ અને દેશના નાગરિક છીએ, તો દેશ પ્રત્યે આટલો પ્રેમ હોય તો આપણે આટલો આપણા દેશના હરેક તહેવાર રાજી ખુશીથી મનાવવા જોઈએ. બસ મારે આટલું જ કહેવું છે. ચલો તે ફરકાઈએ.
ચલો ચલો, હા હા, ચલો ચલો ચલો, તમારી વાત અમને ગમી અને તમે કીધી એ જ કરશું અમે.
હા, ચલો ચલો. બરાબર બરાબર બરોબર. અમને તો ગમી હ વાત, અને અમને એટલું થયું કે અમને બહુ આનંદ આનંદ આવી ગયો આજે. ભારત માતાના આપણને એટલો પ્રેમ છે, એટલે પંદરમી ઓગસ્ટના દાડે ઝંડો તો ફરકાવવો જ પડશે. એટલે અત્યારે આપણે પંદરમી ઓગસ્ટ છે એટલે આપણે ઝંડો ફરકાવવો પડશે. એટલે બધા હેડો.
ઉતારો ઉતારો હેડો, એટલે આપણે માતાજીનો ઝંડો ફરકાઈ દઈએ.
હા, હેડો
ઓવા ચલો,
હેડો હેડો હેડો.
ઝંડો ફરકાઈએ ને સલામી બાળા બધા આલજો.
જો આપણા દેશની શાન,
હું શાન છે, હું શાન
વાહ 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 વાહ,
આપણા દેશની
છે,
વાહ,
શાન, આપણા દેશનું ગર્વ.
ગર્વ.
હું જમીને છે આપડે.
આપણે ઓયકણ ઉભા રહીએ.
બોલો ભારત માતા કી બોલો ભારત માતા કી.
જય જય.
Waheguru.
જય માતાજી મિત્રો, અમારી ચેનલ રાજા ચામુંડા ઓફિશિયલી ચેનલ છે, જેની અંદર કોમેડી મનોરંજન વિડીયો મૂકેલા છે. જો તમે અમારા વિડીયો જોતા હોય, પસંદ પડતા હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ તો જરૂર કરો. હા મિત્રો, ઘંટડી દબાવવાનું બિલકુલ ના ભૂલતા. જય માતાજી મિત્રો.